જો આ વખતે આટલી બધી કંકોત્રી આવી છે અને બહુ બધા લગ્ન છે અને તાર જે કાંઈ તૈયારી કરવાની હોય તે અગાઉથી કરી લેજે, તો છેલ્લા દિવસે મને ધોડાવતી નહીં પાછી.
એ હો. એટલે રેખા, તો મામા છોકરાના લગ્નમાં શું પહેરવાની છો? અને તમે પાછા છે ને ઓલી નાગણનું મ્યુઝિક વાગે ને ત્યારે આમ ગોઠણી વાળી નાગણની જેમ ફૂફાડા ન મારવા માંડતા. ગોઠણે સોલાય છે ને નવા પેન્ટે ફાડો છો.
એ હો.
હે આરતીબેન, આપણે કાકાના છોકરાના લગ્નમાં કેવા ઘરેણા પહેરવાના? ખાસા ખોટા? અને તમે જે કાંઈ પહેરો ને મને અગાઉથી કહેજો હો પાછા, એટલે મને એ પ્રમાણે તૈયારી કરવાની ખબર પડે. તમારા ભત્રીજાના લગ્ન છે ને ત્યાં તો આપણે જમવા ટાણે જ પહોંચવું છે, એ આપણે ત્યાં જમવા ટાણે જ આવે છે.
એ હો.
એ જમણવાર ચાલુ થાય ને એટલે સૌથી પહેલા જમી લેજો ને ભાઈ બંધ ફાંકા મારવા ન રહેતા પાછા.
એ હો. આમ જો, હું આમ કરું ને એટલે ઊભી થઈ જાય છે. બેનપણી યાર વાતો કરવા વળગતી નહીં, નકર હું મૂકીને વયો જાય.
એ હો.
તારા હગા લગ્નમાં આવે ને તો ત્યાં પાછી હરખ પદોડી થાકી નહીં.
એ હો. પીઠીમાં આપણે રોકડા દેવા છે કઈ ગિફ્ટ લેશું? અરે ના રે ના, એને 100 રૂપિયા દીધા હતા. એ હું તૈયાર થાવ ને એટલે મારા બધા હરખા ફોટા પાડજો, મારે બધાને સ્ટોરીઓ મૂકવી હોય પછી.
એ હો. ઓલા ઘરે કંકોત્રી મળી ગઈ, મને હજે મળી નથી હો. અને કંકોત્રી ન આવે તો મારી વાત રાખતા નહીં.
અરે એને ઓલી વખતે મારા બહુ ફટાણે ગયા હતા ને, આ વખતે તો હું ફટાણાની બુક લાવીશું, મૂકું નહીં આ વખતે. આમાંથી કયા કપડાં પહેરું કઈ નક્કી નથી થતું. લગન હાવ નજીક આવી ગયા છે, લે આને પૂછી લો. આ સાડી પહેરું તો ઓલા નવા ચપ્પલ લીધા એની મેચિંગ થઈ જાય ને.
તમારે કપડાં મેચિંગ કરવા છે, તમારે સંપલા મેચિંગ કરવા છે, મનડા મેચિંગ કેદી કરવા છે? આ બાઈ હું ગોતવા મળી?
એ આપણા લગ્નના ચાંદલાની બુક ઈ જોવાનું છે કે સોનીએ આપણા લગ્નમાં કેટલો સાંડલો કરાયો.
એમ ન હોય બાઈ. અને આપણા લગ્નના 10 વર્ષ થયા બાઈ.
તે ભલે ને થયા, વ્યવહારી વ્યવહાર, તે એને આપણે લગ્ન કરી લેવા જોઈએ ને. એ સાંભળો છો? આ મારી બધી વસ્તુ ખૂટી ગઈ છે તો હું બધું લેવા જાઉં છું, તમારે કાંઈ લાવવું હોય તો કયો. મારું હું લિસ્ટ બનાવું છું. મારી બે લિપસ્ટિક, એક કાજલ, એક નેલ પોલિશ, પાવડર અને કોમ્પેક્ટ. હવે તમારું કયો, તમારું શું ઘટે છે?
મારું લઈ આ પોતા મારવાનું લિક્વિડ અને સારું માયલું લાવજે, અને વાસણ ધોવાનો સાબુ લઈ લીજે સારા માયલો, અને બીજું કપડાં ધોવાનો સાબુ લઈ લીજે,
હો. હા. હા, લખ્યો લખ્યો.
અને ઝાડુ લઈ, ઝાડુ, આ ઝાડુના પીસે પીસે ઉડી ગયા છે.
અરે તમે ધીમે ધીમે ઝાડુ મારતા હો, કેટલો એક વર્ષમાં ત્રણ ઝાડુ તોડ નાખો છો.
ધીમે ધીમે મારવું હોય ને તો હાથે મારી લે.
એ ના ના, લખી નાખ્યું ઝાડુ, લખ્યું લખ્યું.
હા એમ લઈ. હા,
હાલો, હવે બધું આવી ગયું છે, હવે હું જાઉં છું.
અને આ ઓલું સંડાસ સાફ કરવાનું એસિડ લેતી આવજે, થોડુંક જ વધ્યું છે, ભૂલતી નહીં.
એ હો. એટલે
હું કહું તો સ્ટાર્ટ કરજો. આમ આમ આમ. રેડી? લગ્નમાં તાર તું દાંત કાઢી એટલે.
હાલ.
દાંત ન કાઢ.
હા.
તારે કે પછી એમ કેમ ને એ હો. અને આ ઓલો સંડાસ સાફ કરવાનો.
આમ થાય તમે કપાતા હતા એમાં.
અને આ ઓલું સંડાસ સાફ કરવાનું એસિડ લેતી આવજે, થોડુંક જ વધ્યું છે, ભૂલતી નહીં.